હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અત્યારે અમે આવ્યા છીએ આ મગફળીના ઘેરામાં. આ મગફળી એટલી મસ્ત ઊભી છે, એની ક્લિયારિટી, એની લાઇટ. આ ખાલી ચાલીસ દિવસની મગફળી છે. ચાલીસ દિવસની મગફળીની અંદર આખી માંડવીનો માહોલ કંઈક અલગ છે. એના માટે બ્રેકર અને ખજાના, આ બે પ્રોડક્ટ એવી જોરદાર છે કે એનો એના છંટકાવ આની અંદર થયા છે. બ્રેકર અને ખજાનાનું એટલું બધું જબરજસ્ત રિઝલ્ટ છે કે તમે જુઓ, ખાલી ચાલીસ દિવસની મગફળીમાં ફ્લાવરિંગ બતાવી તો ભાઈ. આ આ ફૂલનો ડમર જુઓ તમે, આ ફૂલનો ડમર, આ બ્રેકર અને ખજાના આ બતાવી તો આ એક એક જગ્યાએ ત્રણ ત્રણ હુયા જે ફૂટે છે, આ બ્રેકર અને ખજાનાનું આ રિઝલ્ટ છે. આ તમને હું બતાવી બહુ આગળ, એટલું જોરદાર રિઝલ્ટ છે આનું કે તમે એની વાત જવા. આ જુઓ, ખાલી ચાલીસ દિવસની મગફળીમાં જે આવડા હુયા ફૂટ્યા છે, આ ચાર ચાર, આ બ્રેકર અને ખજાનાનું આ રિઝલ્ટ છે. તો આપણે દરેક ખેડૂતને આવી ભલામણ કરીએ કે વધુ ફ્લાવરિંગ માટે બ્રેકર અને ખજાના જોરદાર રિઝલ્ટ આપે છે. દરેક ખેડૂએ છાંટવી, મગફળીનો માહોલ જોઈને છાંટવી. વધુ રિઝલ્ટ માટે, વધુ ફ્લાવરિંગ માટે બ્રેકર એકલું તમે બ્રેકર ના મારી શકો કે એકલું ખજાના ના મારો, બે મિક્સ કરીને મારો એટલે જોરદાર રિઝલ્ટ આવશે. ફ્લાવરિંગ એટલું આવશે, હુયા એટલા ફૂટશે. જબરજસ્ત ટેકનોલોજીવાળી બંને દવા છે, બહુ જબરજસ્ત ટેકનોલોજી છે. તો દરેક ખેડૂતને મગફળી વધુ ઉત્પાદન લેવા માટે બ્રેકર અને ખજાના, જે આ ખાલી ચાલીસ દિવસની મગફળીની અંદર અત્યારે ચાલીસ ચાલીસ પચાસ પચાસ હુયા જે ફૂટી ગયા, એક એક જગ્યાએ પાંચ પાંચ હુયા જે ફૂટ્યા છે, એ બ્રેકર અને ખજાનાનું જોરદાર રિઝલ્ટ છે. તો દરેક ખેડૂત આવી આવી રીતની આવી પ્રોડક્ટ વાપરશે તો મગફળીમાં ચોક્કસ ચાલીસ મણ પ્લસ પચાસ મણ ચાલીસ મણ જે ખેડૂત મગફળી કરે છે એવું ઉત્પાદન આવશે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય.